રવિવારે પંચોતેર ટકા અંકલેશ્વર ગરમીમાં સેકાશે. કડકિયા છાસઠ કેવી સબસ્ટેશન ખાતે જેટકો દ્વારા ઇમરજન્સી શટડાઉન લેવાયું છે. સવારે સાતથી સવારે નવ સુધી વીજ કાપ રહેશે. ઇમરજન્સી મેન્ટેનન્સ કરવા વીજ નિગમના જેટકો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે. અંકલેશ્વરમાં રવિવારના રોજ જેટકો દ્વારા કડકિયા સબસ્ટેશન છાસઠ કેવી લાઇન ઇમરજન્સી મેન્ટેનન્સનું કામ કરવાનું હોવાથી શટડાઉન લેવામાં આવ્યું છે. સવારે સાતથી નવ વાગ્યા દરમિયાન આ શટડાઉન લેવાયું છે. આ મેન્ટેનન્સની કામગીરી પૂર્ણ થયેલી કોઈ પણ જાતની જાણ કર્યા વગર વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે. આ વચ્ચે અંકલેશ્વર શહેરમાં પિરામણ નાકા, ગોયા બજાર, મુલ્લાવાડ, ચૌટા બજાર, સુરતી ભાગોળ, ગુજરાત ગેસ ઓફિસ વિસ્તાર, ચૌટા નાકાથી હાસોટ રોડ તરફની સોસાયટીઓ વિસ્તારોમાં તેમજ પિરામણ ગામમાં સવારે સાતથી નવ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. હાલ દિવસ અને રાત્રિમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે જેટકો દ્વારા ઇમરજન્સી શટડાઉનને લઈને લોકો ગરમીમાં સેકાશે.